એ માં, તારા આશીર્વાદ મને બહુ પડ્યા છે.
ના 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 લા, આખી કાળી કોતરી અંધારી કરી. પેલા અંબાલાલે આગાહી આલી કે 24 કલાકની અંદર કે વરસાદ પડશે અને અરે અમારો નફટ હજુ સુધી પડી રહ્યો. અલ્યા, કોઈ બીજું ફોન બોન હે કે નહીં લે? આખો દાડો હું ઓમથી ઓમ ધક્કા કરું ગોમમાં કે તાટપત્રી લાવું. પ્લસ હરીભાઈએ આલ્યું આવરું ચકરું તે કે તમે તમારે કે હુચેલમાં ટોકજો. હવે હુચેલમાં ચોથી સેટ થાય એટલે ચાર પાંચ બીજા ભેગા કરી અને કોઈક સેટિંગ બેટિંગ કરી અને પેલા ટોકવા મેકલું, નકર બધી ગુના થઈ ભિખારી થાઓ. ઈમો ને ઈમો પેલા એંડા બધે બધા પાછા બગડશી. તો જો લ્યા, ઓહો, મહારાજાને ગોળ તારે ઊંચી રહ્યા લ્યા, હજુ ઉઠી લ્યા. સોબરે તોડી નાખું, ઓર રાખો, ખાલી જવા દો મને. અરે.
અલા, હું આવ્યું લે?
કોઈ નહીં.
તો કાકા, હું થયું?
કોઈ પડે તારો ભા, ખબર નહીં પડતી લે.
કેમ?
આ આખી અંધારી કોતરી કરી. પેલા અંબાલાલે ગઈ હાલી 24 કલાકની અંદર વરસાદ પડશે, એટલે તને કોઈ ટેન્શન હક નહીં લ્યા.
આપણે હું ટેન્શન? આપણે તો ઊંઘવાનું.
હા, એટલે ઊંઘવાનું એટલે પેલા ઈંડા, પેલું હુચે ના ઈચે આડે આ લસકોન બસકોન એ બધું ભેરાઈ જા હે તો કરશો લે?
હા. તો બે બે મજૂર કરજો.
હે, અને મજુ લે.
એ તો ઉચેલ ભરવા માટે લઈને કઢાવા.
તું બંધ થઈ જા, નકર અમને એકી થાપે તો પેલા બત્રી બત્રી હાલી જાય તારા મનમાં. અમને કોઈ કન દે ફટાફટ જોઈ. આવડું ચકડું લાવ્યો ટાટિયું, બરોબર?
આ એના ઉપર આવી જા.
હા, તમાર એંડા ઉપર આવી જા. હે, આ ફર ફર કરે હો ને એની જગ્યાએ આ જોન તો રખડ્યા હો ને એમાં ઓમો પૈસા નાખ્યા હોત ને તો આટલી કરા ઈંડા ને બેંડા રે ને એ બધા પોણીમાં ના તરી, પોણીમાં ના તરી. સમજ્યા તમે વાત ને? પછી અમને એકી ફેરા પછી કે અમને હાથ ઉપાડી મારા કાકો મારા ઉપર.
તો હું કરું કાકા, પણ ઊંઘ આવતી હતી, ઊંઘ્યો તો.
એટલે વાત વાપરો, ગમે તે આપણે જગુપા જોડે, પછી આપણા બા જોડે, પછી એટલે એટલે આપણા પેલા ચંપુજી રહ્યા ને ઇવન બધાના જોડે જઈ અને તમે તમારા તાજપત્રી લેતા હો.
હા. પણ જો તો માગતું જ ફરવાનું.
આપણા ઘેર તો ક્યાં તારે હોય લે.
તો તાન તમારો નિયમ જ આવો, જો તો માગતું ફરવાનું આખો દાડો.
એ તો તમે તમારા હાલ આપણે સેટિંગ કરો ગમે તે કરી, પછી તમે તમારી તો હું લાવી દઈશ. પેલી 2200 રૂપિયા વાળી આવે ને મોટી, એની હું લાવી દઈશ. હાલ આપણે આ બીજે બે ત્રણ જેવા સાડીએ પડે ને એટલે હું હતું, તું તાજપત્રી લેતા હે અને પછી બારોબાર એવી તાજપત્રી આપણે ડાયરેક્ટ ઈંડા ઉપર નકર ઉચલ ઉપર ટોકીએ અને નકર પછી શું કહેવાય ઓના ઉપર ટોકી દઈએ.
હોવા.
પેલા ઈંડાના ઢગા નહીં પડ્યા એના ઉપર ટોકી દઈએ.
હોવા. તો ઢેસર બોલાવો, કઢાઈ દઈએ.
અરે એકી વાર તું બધા તો કેમ નહીં લ્યા? હે, નકર અમને સોબરે તોડી નાખી તારા મનમાં. ઉપકાર આખો દાડો ખાટલામાં પડી જ આવું જાનન તાના, આખો દાડો હું મથું અને અરે આખો દાડો ઊંચી રહી. શી ખબર પેલું નોમ પાડ્યું હે કે કોલેજમાં જવું, કોલેજમાં જવું, બીજું કોઈ આવડે છે?
ભાઈ, તમે સુખ કેવું મળશે ખબર? હું નોકરી કરે તો
તારા આ જ્યાંથી તું આવે ને ત્યાંથી તો મારા બધે બધી રીતનું દુઃખ જ છે લ્યા. આખો દાડો કદી હું હમરીત બેહીન ખાતો નહીં, કદી હમરીત ઊંઘતો નહીં, બધી રીતનું ટેન્શન. એક બાજુ તો પાછા વચમાં ભાઈબંધોને વાત કરતા હતા કે મન માર કાકો પહેરાવતા નહીં લ્યા. આ બધી ક્યાં વાતો કરવાના આવી જોન તો?
તો કેવું જ પડે મારા કાકા.
હા, એટલે ઠા પડશે ને એ દાડે હું બધો અવસર કરવાની તાકાત છે મારામાં, સમજો?
તો તાર પણ કાકા એકા તાર પછી લાવવાની તાકાત નહીં, હું પહેરાવો તો એમ.
મારો દીકરો છે લે, મારે આપણું કાંટા લે. એક વાત તો ભર, અત્યારે માલ સટકી ગયો આપણું, બરોબર? એટલે તમે ફટાફટ જઈને ગમે તો તોથી તાટપત્રી લેતા આવો. શું કીધું?
સારું કાકા, તો કના તો જવું ગો
નામ કોના કોના લીધા?
જગુ બાનું બાનું તમ
અને ચંપુજી, એ ત્રણ જણ ગમે તે જોડેથી તાટપત્રી લેતા હો. મેર પર તો ફટાફટ લઈને આવીને આપણે બાપ દીકરો બે બે જણા ખેતરમાં જઈએ. બાકી જોઈ ઠાલો માલો આવે ને તો સમજી લેજે, ઘેર ખાવા મળશે નહીં. શું કીધું?
વાંધો નહીં.
સારું ઉપરો તમે. અને વાત પાર આ એંડામાં જ્યાં ઢોકાઈ રહ્યું લઈ જા.
હા લાવો લાવો.
હે ને હાલ નહીં લાવું, હાલ નહીં લઈ જાવ, રાજે તું ફટાફટ જા.
હા તો હું લઈને આવું કાકા. હા.
હા સારું. અને આ માટલા કોણ મિલી ગયો? હે તો આપણે ઘરે જ મિલી ગયા લ્યા. આ તવિયો ને બવિયો આ ડોસી નહીં ના બધા તો તતંગ કરે પા આલે છે મન કહું પા મને તો નાટકમાં નાટકમાં હું ઘેર નહીં હોય એટલે પાવ બધું લઈ લીધું. હા અંદર મેળવું પડશે ને પાવ ચક ચકાટ મારા ને માટલી.
હા, રાતે હેરાન જો. રાતનો એવો દોરાન દોર થયો ને કે રાત તાત્કાલિક ડોશીને બેને બોલા પર દીધા. એટલે રાતે એવું યાદ ના આવ્યું કે ટાટપટ્ટી ઘરમાં પડી. મને એવું લાગ્યું કે ખેતરમાં પડી હે. ખબર હોત તો ટોચી ના દે, પણ ના ના, હવે અત્યારે વાત તો પેલા ક્યાંથી જાવ ટોચી દે આવી હે, એટલે રાતનું હેરાન ના થવું પડે. જવા દે મને.
ઓ જગુબા, લે ચો હેડ્યા તા?
હા રાતાજી, આ ટાટપટ્ટી ઢોકવા હેડે તો.
તો તાડપત્રી તો યાર મુએ લેવા આવ્યો, મને આલે યાર, મારે આ વાતાવરણ આવું કર્યું હતું એડા ઢોકવા.
એટલે રાતે અમારે કોઈ ઢોકવાનું હ.
હા, પણ આ ઢોકેલું નહીં યાર, હવારે ગયા તા ઢોકવા ડોશીને બે.
એટલે હવારે બોરા પેલા હતા ને આપણે હુચેલા, એટલે ભરવા ગયા હતા.
હા, પણ બોરા તો ભરેલા નહીં પલળી યાર, મારે એડા ઉઘાડા પડ્યા.
એટલે અમારે ઉખાડા પર આવી મોયા વચ્ચે હરિયન જઈ કરે. હવે બોરે ટોકું કે એરંડમ ટોકું?
એવું સાહેબ
તો હવે ટાટપત્રી સાહેબ શું કરવાનું કહો?
તો હાલે હાલ્યું હોત તો સારું હતું યાર.
એક સમય રાતે ઘેર આવીને ખાઈ જોત ને તો પોહા, પણ ટાટરી લીધા તો નહીં પોહાઈ યાર. કેમ કે એડા પલર છી.
અમે કોઈ ઘેર ભૂસે મરતા નહીં તો.
એવું
હા, આ તો યાર તમારે પાણ હતી એટલે માગવા આયા, નકર ના આવત કોઈ.
એ વાત સાચી,
અને આ તો ચોમાવું નહીં તે અગાઉથી અમે લાઈન મેલો જ, નકર લાવી દો.
એ વાત સાચી. હા, પણ હવે રાતે હું એક ચીરી ટાટપત્રી હાલ તો મારે ઢોકવાનું ન કાલ દો ના યાર.
હા, એ નહીં હાલો તો હાર ભાઈ, અમે બીજો ચોક કોલ કરશી તાર.
હા, તે તો બીજા જાજો ને પેલા જેઠાલાલના હ લગભગ તાડપત્રી.
હા તો એ તમે નહીં હાલો તો જાવું જ ને.
આમ તો હાલ જ, પણ નહીં એટલે એક જ છે ખાલી.
હા હાર, કશો વાંધો નહીં, હાર એ આવજો તાર.
હા યા આ જો કે આયા હે ઉડે આયા હે તાટપત્રી આલો. ઓચો તાટપત્રી હે તે હવે દુકાનો ખોલી તો તાટપત્રી તમને આલો. જવા દે મને આટલા મિલન ટોકિંગ આટલા મેલો, પછી પેલો ખાડો ખોદી પછી જવું એરંડે ટોકવા તાટપત્રી. મને જવા દે એમના. તો ગભરાઈ ગયો તો રાતના વળી વરસાદ આવવાનો વારો એવો આવતો તો જોણે આમ પતરા ઉડી જાય એવું. પણ ના ના, ડોશીન બેને રાતના બોરા ભરે તો સારું થયું, નકર પલળી ગયો તો હું કામમાં આવત. એ હવે ખાતી એ નહીં અત્યારે પલળી ગયેલું. હવે જો દે, હજી તો ઉઠીએ નહીં લગભગ લાગતો ક્યાંથી તો મારો દે.
ના ના, બગાવો ખાય. એ ચા મેલજે લે. વાંધો નહીં, તો ટોકો પાડ એટલે ચા મેલી દે. પણ મને કમ્પ્લીટ કરવા દે. આ તે ગભરાઈ ગયો તો મૂકો, આજ તો મરી ગયા હો. આ તો કોઈ કીધા જેવું રાખ્યું નહીં અંબાલાલે. અગાશી એવી આલી દીધી હે ને તો વાત પૂછો એવી.
જગુબા,
એટલે કોઈ તમારે બેહવા નહીં બનાવ્યું આમ ભાઈ ઉતરે છો ને મને.
આ તો બેહવા માટે જ હા મથવા તો પણ તમે નહીં.
હા, ઓ મથવા આયા તા? હા તે અમે તો પણ મથવાના છો, ભય તો સોન મળું
શું કરો જગુબા?
નાચીએ છીએ.
હા, તો દોઢેમાં બોલ દેવાના થાકતા જ નહીં.
હું કોમે હતા?
મારા કાકે મોકલ્યો.
હું કોમે? અમે તાર કાકો તમે બે નવરા હોય એટલે આયા કરો, હોય નવરા નહીં.
હું જગુબા, તમે મારા કાકા જેવા હો તો મારા કાકો ઘરે હોય તોય મને તો બોલ બોલ કરી, કોમ કર ને ઓમ કર ને.
તાર પૈ હોય તો નવરા છીએ. હા તે બટા કોમ કરવું પડે, એમને ના બોલતા હોય.
પણ હું કોમ કરીએ, પરણાવતા જ નહીં મને.
હા એટલે ઉંમર થાય એટલે પરણાવશી.
પણ પરણાવવાની વાત તો અલગ રહી, પણ હગું તો લાઈન મિલી તો મને કોઈક શાંતિ થાય.
એ વાત તો સાચી, પણ જસુભાન કોકને કહેવું પડે તો હગું કરાવે, એમને કીધા વગર કોઈ ના કરાવે.
પણ જો વાતે નહીં નાખતા.
હા એ બધી વાત જવા દે. હું કોમે આવ્યો તો કે
હવે તાટપત્રી લેવા આવ્યો
તાટપત્રી હોત તો જગુભાઈ ટોચેલી હોત તો આમ જો
તો હું કરું? મારે એક આજે આલવી જ પડશે તમારે.
તાટપત્રી હોય ને તો ટોચેલી હોત, આ ઠેલીઓ ના પાથરતા હોત આવડે ત્યાં ઓમ ઓમ જો. આ રાતના ડોશી બે હેરાન થયા હો, તાત્કાલિક બોરા પડ્યા હી.
મારા કાકો કે જગુભાઈ બે ત્રણ તાટપત્રીઓ પડી
જો બે ત્રણ પડી હોત ને તો એક વાર ટોકોત, એક એરંડે ટોકોત. હવે એક તાટપત્રી હન મુએ હળીએ સડ્યો ટોકવી ચો ઓ ટોકું તો ઉચેલ પડે, તો ના ટોકું તો એરંડા પડે. હવે કરવું હું
તો બાન તોય જઈને આવે, બા કે મારે નહીં.
એવું?
હોવ
હા તો રાતાજી તો જ આવીએ છે.
એવું કરું લે અડે તાન.
હવે રાતા પણ તો જ આજે તાર. એ હારું.
પણ નહીં આલી ને તમે આલવી નહીં કોણ?
ના ના હોત તો હાલ દોત, પણ નહીં એટલા
સારું હેડો તાન.
તાણ આય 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 શિયાળ વાળી વાત કરી છે. શિયાળ ને હોજે ઠરો એટલે કે હું હવારો ખાડો ખોદી નાખી એ મોલો હવાને કર્યું. ઉનાળામાં ને શિયાળામાં બે રખડી ને ચોમાસું આવે એટલે મેણીઓ ગોતવા જ નેહરી. ના ઈવાના દખે ખરી દેવો ને મેણીઓ ઓય હોત તો ટોચી ના હોત. મને ટોકવા દે.
એ જગુભાઈ ની આશા હતી તો જગુભાઈ ના પાડી મને. ઓહો, આ જગુભાઈ તાટપત્રી પડી તો તારા હાર ના પાડી મને. હવે હું કરું? આ મને ના પાડી ને એટલા માટે હવે મારા તાટપત્રી તો લઈ જવી પડશે. અને ઘરે લઈ જાય મારા કાકોને બે ઢોચી આવી હેતરમાં જઈને પછી કેવું વરસાદ વરસાદ આ પછી કેવું કે જગુભા અમે તમારી તાટપત્રી લઈ ગયા હતા. લો અરે તાર હું તો જઉં, મારા કાકોને બે તો પછી જોઈ જા. આ એક તો તાટપત્રી લાવ્યો પણ એકમાં તો કોઈ મેળ આવશે નહીં. શું કરું કે હવે આ રાતો કાકો કોક કરી દો છે ઘર. લાવ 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 રાતા કાકા તો બીજી લેતો જવું વળી વળી મારા કાકો વળી કોક રીજી તો વળી કોક મેળ પાડી આપણે વળી કોઈ. લો તાર રાતા કાકા, શું કરે?
હા, ચોથી ભૂલો પડ્યો લ્યા.
આ તાડપત્રી લેવા આવ્યો તમારે તો.
કની?
તમારી.
ઓય, અમારે ટોકવાની તમે ચોથી આવશો?
પણ જુઓ, મારા કાકે મંગાવી છે.
આ નહીં લઈને આવ્યો?
આ તો લાવ્યો, પણ આ એકમાં તો કોઈ મેલ ના આવે.
તો અમારે પેલા હોમાનો ઢગલો ઉઘાડો પડ્યો, અમારો મેં આવત ના પલળી જાય.
શું કરો રાધા કાકા, લાવો કે મારે જરૂર હે.
ના રે ભાઈ,
એ ઉચેલો ઢગલો પડે, રંડા પડ્યા.
એ ઊંચે પલળે ચાલે, અમારે એડા ઢોકવાના.
આ એક તો નેની પડે મારે.
એ તમારે નેની પડે મોટી પડે, અમારું જોવાનું.
પણ જો હેડા જો મેડમ મને હાલો કે યાર.
ના ભાઈ, ટાટપત્રી શરમ નહીં આવે.
ચમ?
ના લગી રે નહીં.
આવું કરો હાવ.
ઓય, અમે તો આટલી લાયા, નેટ નેટ રાખી, અમારે તૂટેલી આ બારી કરીને ઢોકવાની નહીં.
મારા કાકો તો તમારું જેટલું મોન રાખી.
તાર કાકાને ચો ખબર પડે? એ તો લાલચ હોય એટલે બધું રાખે. આમ તો કોઈ હોમાં ટચે બોલતા નહીં.
ના ના, તમારે તો વાહ વાહ કરી ગમે તે કે મારો ભાઈ.
ના ભાઈ ના, હું તાર કાકાને હારી રીતે ઓળખું. હો ભાઈ, ખોટા છો બાપનો બેટો બે જિંદગીના.
અમે તો ખોટું જ બોલતા એમ ને તમને તો. ચો જોયા પણ
આ તારા આ કરી લઈને આવ્યો.
આ તું કળવાઈ કળા બંધ જોઈ લાયો.
એટલે કળવી ક્યાં જિંદગી મારી હે તાર?
હું હતી મન તો કે લે બધા લઈ જા કે મુકુ લાવ તા.
હું માનતો નહીં કળવી ટાટપત્રી વારી.
કેમ ના વરી?
તાણ
ઈજી જ લાયો.
બતાવજી,
લલો જોઈ લલો.
કળવાની નહીં. એટલે આ તો હું પેલા જગુ બાપાને જોઈ હતી, હું લેવા ગયો તાણે.
લાવ હેડો, મારા મોડું જાય, તમે ના લોકો એ લીધા.
હારું જો, એ તો મને ખબર પડી ગઈ કળવાની છે કની છે. જો આ તે કળવા લઈને ફરતા ફરો જો.
કળવા બાની જ છે.
એટલે હું જ્યો ટાટપત્રી લેવા, મને જગુભાઈ ધારા હાર ના પાડી, ના હાલવી હોય તો મને ના પાડી દેવી હતી. તો પછી આ ચેરથી ચો કહેવાનું હતું કે નહીં હાલવી? તો આ જસુભાઈ છોકરાને ચમ હાલી તાન? મારા હોવાનું નક્કી તો કરવું જ પડશે. કેમ જૂઠું બોલ્યા મારા?
થોડો પીધો ને ઘણો.
ઓ જગુબા, હે હું કહું એટલે વાળા ખુલ્લા આવે એટલે પહેરી જવાનું પૂછ્યા ગાછ્યા વગર એમ ને?
કળાજી, હા, એવું નહીં.
તો
એટલે ભણા ભલા મોણા ના થવાનું થઈ ગયું હ.
ચમ એટલે હું થઈ ગયું? કશું નહીં થઈ ગયું, રાતે ખાલી વાયરો આવ્યો તો.
એવું વાયરો આવે, પણ વાયરો જબર કરી ગયો હ.
તો ચમ?
એટલે હવારે હું મારે નહીં પેલો હુચેલ ઈકન ટોકો ટાટ પછી ગાડીને તે ચિયોક લઈને જતો રહ્યો.
વાહ, હા, એટલે હેડે હેડે એટલે અમારો વાડો જ દેખાણો તમને હોય એમ ને?
એટલે મુકો લઈ ગયા હોતો વળી મુકો ચેક કરવા જવા દે.
એટલે હાવ તો કોઈ અમે પૂછ્યા તો હા નહીં, તે લઈ ગયા છે.
એટલે મારા મને ટોકવા લઈ ગયા છે એટલે પૂછવું જરૂરી હ.
ના ના, તમને તો એમ જ હશે કે આ કડવાઈ પીવાના ખૂટ્યા છે એટલે તાટપત્રી બારોબાર લઈને વેચી મારી છે. હું કહું તમે જે મનમાં હોય છે ને એ કાઢી નાખજો.
હા,
તેમ કયા તાટપત્રી તમારા કોઈ ઘરના ઘરના લઈ ગયા છે.
પણ પૂછવું જરૂરી નહીં.
ના વાંધો નહીં, ભલે પૂછ્યું, પણ આપણે બાજુ આવ્યા નહીં, તમને ખબર હે ને આપણે ત્યાં આ ઇલાકો બરોબર હ.
એ વાત સાચી.
હા
પણ હવે ટાટ પછી લઈ ગયું છે કોણ?
ઓ વાપરો, હું કહું તમે પેલા જસુભા જસુભા પછી તે પેલા જેઠાઈ પેલા રાવતઈ ઈવન પૂછ્યું તું પેલા?
હા હા હા, ના ના, એને તો કોઈ પૂછવા નહીં ગયો.
હા,
પણ હવે જવાનું કરતો હતો. હું કહું પેલું ઘર તમારું એટલે પેલું તમારે ઘેર આવ્યો.
એવું એમ ને?
હા હા,
હું કહું હાલ તો હું જઈને આવ્યો હું મશીનના તો ચા બા પીવો તો હેડો.
હમ ના ના, ચા પાણી પીવાનો ટાઈમ જ નહીં મારા જોડે. હાલ હવે મારે તાટપત્રી ગોતવી પડશે, નકર રાતે વરસાદ વરસાદ આજે પાવ હું કરે?
હું કહું રાતનો ત્યાં ઊંઝ્યા તો તમને ખબર વાયરો આજ પડ્યો તો હોમા ખેતરોમાં.
હા, રાતના અમે તો ઊંઝો જ નહીં ડોસીને બે.
ઓવે ચમ
ભલા મોણા રાતનું રૂપ પેલા હારે હુચેલ પડ્યું હો.
એટલે તમે કોમના આળસુ જ છે. ચમ કે ઘટાઈ દે ને તાત્કાલિક તો વાળે કરી દેવું પડે, નકા હળીએ સડવું ના પડે.
પાછાથી પણ ટ્રેક્ટર વાળા મુરે આજનું કાલ આજનું કાલ એમાં ડફોડા છે કો તાના.
એવું એમ ને? સારું, વાંધો નહીં. હું આપણે તો કોઈ હ નહીં, કોઈ બગડતું નહીં.
એટલે તાટપત્રી તમે નહીં લાયા?
ના, આપણે જ નહીં લાયા હો.
હા તો પછી હું જઉં તાન આગળ.
સારું, વાંધો નહીં. અને કોમ હોય તો કહેજો, આવીશ હો.
એ વાંધો નહીં.
એ હારું હો.
આહા તારી કેવા તાટપત્રી એરંડા ટોચિંગ કેવા હુઈ રહ્યા હે. જોને અમારી હોય એવી તાતાજી હે.
એટલે જ્યાં આયા તારે
ભલા મોણા તાટપત્રી લઈ જાય તો પૂછી લઈ જાય, એમને પૂછ્યા વગર લઈ જવાય તમે?
ત્યાં કોણ લઈ ગયું છે વળી? ના રે ભાઈ, અમે ચાલ આયા હ.
એટલે કોઈ હું ના પાડી એટલે ચેડે આવીને લઈ જવાની એમ ને?
પણ અમે કોઈ એવા ચોર નહીં તો પૂછાવાળા લઈ જઈએ. તમે તારા હાર અમે તમારા પાડા, તમે તારા હાર અમે ના પાડી.
એટલે ના પાડી એટલે ચેડે આવીને લઈ જવાની એમ ને?
એટલે અમે ભાઈ તમારી નહીં લાયા, અમે તો આ જેઠાઈ નહીં લાયા. જો અહીંયા તોથી ત્યાં એનો પર ટોચી તો તમને ખબર તમારી તાટપત્રી કે હું આવ્યો તમે મને આલી હતી.
તો અમારી તાટપત્રી ક્યાં લઈ ગયો તાન? તમારે સિવાય તો કોઈ આવ્યું નહીં. તમને તો નહીં આવ્યું તો, પણ આ તો તમે ના પાડે એટલે તમે ચેડે આવી લઈ ગયા તો.
હું તમારા ઘેરથી આવ્યો ને એવો જેઠાઈ તો જ્યો તો જેઠાઈ કે પડી લઈ જાઓ, મારે કોઈ કોમની નહીં, તો હું લાવીને એની ઢોચી.
એક તમને ના પાડી ને કે આપણા જસુભાઈ છોકરા ના પાડી, બીજાને તો કોઈ ના પાડી નહીં.
હા, તો ભાઈ એ તો તમને ખબર, તમે જો મેલી છે આડાવડી
તો તાટપત્રી મારું લઈ ગયો કોણ? તમે પાડી હતી કોઈ?
પાડી તો છે, પણ ફાઇનલ મને ખબર નહીં તમારી જ છે એમ.
એવું પછી હતી અને દોયડું બંધેલો તો?
હા, લીલા કલરની હતી અને કાળું દોયડું હતું.
હા તો ફાઇનલ મારી હ.
તો એ તો મને એમ કહેતો કે હું કળવાજી તોથી લાવ્યો.
એટલે કડવાજી ભેગો થયો તો કડવાજી મને એમ કહેતા હતા કે મારી જિંદગી હું તાટપત્રી તો હોરી નહીં.
હા, એવું સાહેબ હવે મેં પાડી હે.
હા તો તમે પાડી હે ને તો લોડો મારા ઘર.
ના, હું નહીં આવું ભાઈ, તમે મને તારા હાર ના પાડી તો મારા હું ખોટું ચોરી ઓઢાળો હું આપવું પડે, મારું નામ ના લેતા પણ હું નહીં આવું.
ચમ હારું હારો તાર. એટલે તમે નહીં આવે એમ ને?
ના
કશો વાંધો નહીં, તમારે કોઈ બધા કોમ હશે તમે નહીં આવો.
મારે તો અમારે મળી રહ્યા ગમે તે, તમે ધારા હાર ના શરમા આવો યાર, તે દાડે ના પાડી હતી. હા હા, જો તમે તાર.
હારું તમે નહીં આવો હળો. યા
લે કાકા લો.
હમણી ખેંચ લે,
કાકા આટલું બધું અમુક કરું.
થોડુંક હમણી ખેંચ. અને હું કહું, હા તો બસ જગુભાઈ પૂછી લાવતો ને તાટપત્રી બરોબર એરા ઘેર હતા
હા ઓવા ઓવા તાર ઘેર મન કે બધા લઈ જા કે પેલા કામ પડી જા કે ઘર આગળ.
બરોબર. ના ના, એમ તો પાછા દિલના પોરા હેર્યા, કદી મારા માટે ના ના પાડી. હાલ તને આવ ભાઈ ઉતરો હારો.
કાકા ઉપર તો હવાનું લેરું સારું આવે.
હા, તે હવાનું લેરું તો અમે આવશે. આ જો આ તારી કાળી કોતરી કેવી કરી લે, આ કલાક દોઢ કલાકમાં આ બધું પડશે ને તો બધા ભૂક્કા કાઢી નાખશે. એની પેલા આપણે બધું સેટઅપ કરી નાખશો. ભાવ ઉતરો હારો.
પણ કાકા તમે ઘેરથી મારે ટિફિન લેતા આવજો.
ટિફિન વાળી અમને પવિત્ર ને કે સોફે તોડી નાખી દે. હજુ તો ચાર દિન રોટલા શાકભાજી બાકભાજી બધું નહીં રોતવાનું.
કાકા, તમે તો જો હખવારો જ નહીં હાલતા અમને તો.
હખવાર તો અમે કદી જિંદગીમાં ચો તું મને આલે તારનો તું આયો તારનો તો ભૂકા કાઢી નાખ્યા મારા. એ બધું જવા દો. હું કહું બધું સેટઅપ થઈ ગયું બરોબર.
હા હા
હવે ખાલી એક જ કમી હા કે પેલા ઈંડા બાકી ને ઢગલો એરા આપણે પેલા ભીખાભાઈને ફોન કરીએ એટલે બારોબાર એરા આલી જાય બરોબર.
હા, ઓવા
તાટપત્રી એટલે ઈરી સેટિંગ થઈ જાય.
એટલે કરો ફોન.
શું કીધું?
વાત સાચી છે.
એ એટલે એ પૂરું થઈ જાય એટલે પછી આપણે
સચુભા,
હા જગબા આવરા.
તાટપત્રી હારી નવી લાયા હો લ્યા.
હા એટલે તમે મસ્કરીઓ કરવા માંડ્યા એમ ને?
તાટપત્રી ના ના હારી લાયા. ચોઈ લાયા,
હમણાં તું ભરેલા, હમણાં તું ભરે મસ્કરીઓ તમે કરવા માંડ્યા એમ ને?
ચોઈ લાયા, પાટણથી લાયા હો.
હા જગુભા, હા કે આવું પછી દોઢું ના હોય બુడ్ડો.
હા,
તમે આપણી બે મિત્રતા પછી તમે બહુ વટાવો યાર.
ચમ એટલે દોઢું ચેલી ના બોલ્યા?
હવે તમારા બે હોનાવાળા હાથેથી મારા છોકરાને તાટપત્રી તમે આલી હા, અને તમે એમ કહો કે તાટપત્રી નવી લાયા હો.
હા, ભલા મને છોકરો પૂછ્યા વગર તાટપત્રી લઈને આવતો રહ્યો.
મને કદી વિશ્વાસ નહીં આવતો મારા છોકરા ઉપર. હું હાલ કીધું હા તમે ના આયા ને એની પહેલા હું એ કીધું મૂકું જગુપાન તું તાટપત્રી પૂછી લાયો.
હા,
મને કે હા, મને જગુભાઈ કે એમ કીધું કે બટ્ટી પેલી પરી તાટપત્રી તમે તમારે લઈ જા.
એટલે જસુભા લેવા આવ્યો તો, પણ અમારે એના પડ્યા હતા એટલે હું ના પાડી હતી કે હું તાટપત્રી હટતો નહીં.
હા
તું ના પૂછ્યા વગર તાટપત્રી લઈને આવતો રહ્યો.
હેલે
ઓ કાકા,
હમણાં જગબા ઉભા રહો, હું બે બે મિનિટ. હાલે પૂછ્યા વગર કેમ લાવેલા તાટપત્રી તું?
પણ કાકા તાટપત્રી પડી હતી, મને ધારા હાર ના પાડી કે મારે ઢોકવાની છે.
જગુ એટલે જગુભાઈ ના પાડી તે આપણું નામ ના લાવ ઉપર.
હોવા જગુભાઈ ના પાડી, પણ તમારું નામ લીધું પણ હું કઈ કે તારા કાકો એવા કે બધા ફરી પૈસા કે તાટપત્રી નવી લા. અને પણ અધુરામપુર વધારાનું કઈ ખબર કે શિયાળ જેવું હોય કે શિયાળો આવે ને એટલે કે રાતે ઠરે એટલે કે સવારે ખાડો ગોદે કે એવું તમારે કે ચોમાસું આવે એટલે તમે નવું હુજે કે હોવા,
હા અરે એટલે એવું એમ ને બરોબર. આ તો શરમ ના લીધે હવે કોઈ કહેતા નહીં અને આપણી ભૂલ હ. તું પૂછી લાવ્યો જ ને પૂછીને તો ખરેખર કોઈ વધારે કોત નહીં, પણ પૂછ્યા વગર લાયા હો ને એટલે હવે તમને આમ મારા હવે હદ બાર પછી જતું રહે
એટલે મારા લઈને આવતું રહેવું પડ્યું.
ઓ જસુભા, એટલે હું કરો?
તને કી. હા તો જગબા અને હું કર્યું?
હા, તાટપત્રી મારી હતી હું લઈ લીધી. તમે એમાં વળી
અલે આ પુડા આટલું ઢોકવા આલો કે ખાલી બે દાડા માટે આ ચૂ તૈયાર થયું જોજો.
એવું હોય તો જઈને પાટણ જઈને લઈ આવો કે.
જગુભા પૈસા વાત તો લાવું જોઈતું તું ખરેખર, નકર હું જ નવી ના લાવી દઉં. હું તમારા જોડે મારા છોકરાની ભીખ માગવા મોકલો. હું કહું વાત વાપરો, આટલો બે દાડા ઘરે આલો.
હા હા, ના ભલા મણા,
જગુબા જગુબા, આ આજનો દાડો ઢોકળો દો ને વરસાદ આવે એટલે.
અમારે ભાઈ એડા પડ્યા હવે દોડો સોના મણા.
હા જગભાઈ બે હાથ જોડું યા આટલું ખાલી આટલું બગડે નહીં એ માટે યાર.
હવે તમારું ઉચેલ બગડે, મારે તો પેલા એડા બગડી.
એટલે તમને મારા ઉપર વિશ્વાસ જ નહીં
તમને તાર મારા પર વિશ્વાસ નહીં? મારા પેલા 40 ગણા એડા નહીં પડ્યા તો તાણા ભલા મને પૂછ્યા વગર લઈને આવતા રહો એટલે ખબર નહીં પડતી થોડી છે શરમ નહીં હતી યાર.
એવું? હે પણ જગુભા મારું કહેવાનું કે મારી ભૂલ હોત તમે મને 100 વખત ટોકારો, છોકરાની ભૂલ હું અને હાલ કીધું કે તું જગુભાઈ પૂછી લાવ્યો એટલે કે મને એમ કીધું કે બટ્ટી પેલી તાટપત્રી પડી એની લઈ જા, તમે તમારો હતો નહીં.
ભલા મને સંસ્કાર આલ્યા તો આવું કરો જ નહીં.
સારું હતો ને યાર જગુભા, હો સારું યાર, એટલે હું થોડોક ઠપકો આલું.
તાણા ભલા મને. આ તો શરમ ના મારે બોલતા નહીં એટલે દુરુપયોગ કરો.
સારું સારું હતો નહીં.
હા, હવે પછી આવું થાવ ના જો.
હા, એ તો કદી નહીં થાય.
હા.
અમે નવી લાવશો કોઈ, અમાર કાકો કઈ નહીં કોઈ પેલા. કાકા કાકા
અલે હાથ બોલ,
કાકા હો ચોરી કરી લા, કીધું તો ખરા, કીધું તો ખરા, ચોરી કરી લા.
હા હાથ બોલ. અલે આ પેલો દોઢ ફૂટિયો બધું સંભળાઈ ગયો. દોઢ ફૂટિયો તો એ બેઠો હતો ને, એટલે ઊભો થઈને એટલી ખરા હું એ મોન રાખ્યું, એ વપરાઈ ગયો. તે જોયું જોયું?
કાકા વાત સાચી, હવે એવું નહીં કરું કાકા.
અલે તને
કાકા એવું નહીં કરું, એવું નહીં કરું
હમણાં હમણાં ચાલ હજુ ને કે લાલ લાલ પટક હમણાં.
કાકા, એવું નહીં કરું પણ વાત હોવ,
હા, એટલે વાગવા માટે જ હું સોરું છું, તને ખબર નહીં?
પણ એવું નહીં કરું હોય કાકા.
તારા બાપાનો હાથ કેટલો ભારે. આ તું જુઠ્ઠું બોલી લાયો ત્યાં તાટપત્રી લઈ ગયા, આજ વચ્ચે ઉભા રહ્યા. તું એ ઉભો રહ્યો ને હું એ ઉભો રહ્યો. તને કીધું તું કે તું બે ત્રણ જગ્યાએ જાજે પૂછી લાવજે.
પણ જ્યો તો હું બાંધ તો આવી ગયો તો બાય ના પાડી, બાકી હું ખેતી કરતો નહીં.
એટલે વાત અભાર આવે મેનો મુના ખમું, પણ આ તારા કારણે તું આ ઊંધા ઊંધા નાટક કરીને આવી ને તને ના પાડી, તને તમારે તું હેડે હેડે ઘેર આવી મને કેમ નહીં કહેતો કે જગુભાઈ મને ના પાડી, મને ઓને ના પાડી, પણ તું ડાયરેક્ટ પૂછ્યા વગર કેમ લાવતો રહી લે?
પણ ભાઈ કાકા તમે મને એમ કહો કે તારે કોઈ આવડતું નહીં તું લેવા જાય ભાઈ.
એ તો પછી બધું થાય, પણ આ ચોરી કરીને ચો લાવવાની હતી? આવા ઈવાના પોચ વીઘાના એંડા હવે અમને પલો તો સારું કર્યું, ભગવાનની દયા કે વરસાદ આવ્યો નહીં. અને હવે કદાચ કલાકમાં વરસાદ આવ્યો હોત તો વૈકણ આ બચે બધા જેટલું જેટલું ખર્ચો થાય તેટલો વૈકણ પૈસા લેવા ના હોત રે.
કાકા વાત આજે પણ હવે એવું નહીં કરવું હો, નહીં કરવું.
હા હર તો વાત પર ફટાફટ તાત્કાલિક પેલા ભીખાભાઈ તો જઈને તાટપત્રી લેતા તું કીધું.
હા કાકા મારે જ જવાનું આખો દાડો,
એ તો હું ફોન કરું એમ નતો, એ તો મોની જાય રે ઓન જેવા નહીં. અરે ને કોમના ટાઈમે જ આપણે યાદ કરી પછી તો કે તું કોણ ને હું કોણ.
તમે ભાઈ ભાઈ કરો.
એ ભાઈ ભાઈ નહીં, એ તો શરમના લીધે પછી થોડુંક આપણે નમતી આલવી પડે. હર તું ઉપર.
હાલો હાલો.
હા ખરેખર આ નફટ પાછો લ્યા મારા, ખરેખર આ જગુપા સંભળાઈ ગયા. ખરેખર આ જુદી આ બંકાના કદી કોઈને અન શબ્દ કે કદી કદી ટૂંકારેથી વાત કરી નહીં ના, ઓના લીધે મારે વાપરવું પડ્યું. અત્યારમાં આ બધા બોરા બોરા હુચેલ ને બુચેલ આ બધી રીતનું પલળશે તો જ આ લે મારા. ખરેખર મગજ તો એવું ફેલ જાય ને મારું કે ઓને ઓને ચોક ઉનાવા પેલું ગોમરી નીકળીને ડાયરેક્ટ પફરી આવું, પણ હવે છોકરો થાય એટલે મારા હવે કોઈ વધારે કેવું નહીં. તો કોઈ સેટિંગ એ નહીં લ્યા. હરીએ હવે આ વાવા ચોરાના હરીએ હવે જસુભા હરીએ ચડ્યા. આમ તો એ બધા મેં હરીએ ચડ્યા હતા, પણ હવે હું ખુદ હરીએ ચડ્યો. હવે હું કરવું મારે લ્યા? કોઈ નહીં, હવે વચ્ચે જવા જ દે, જે થવું છે થઈ જા, પછી ની વાત પછી. <laughs>
માર કાકો આખો દાડો મને શરમમાં નાક નાક કરી પાતો ચોય લેવા જાવ નહીં હવે બેહું કે ભીખાલાલ ના તો જઈને લઈ આવ, હું લે હમણાં તો લેવા જાઉં. આખો દાડો મને શરમમાં નાક નાક કરી, મારે તો નહીં જાવ લેવા ચોય, હું તો બેઠો. તો ફોન બેઠો છે, ટાઈમ જ નહીં મળતો ફોન જોવાનો.
ઓલે તું કરી લે હોય.
કાકા, હું કરું છું? મને આખો તો શરમમાં નાક નાક કરો.
અલે તને ભીખાભાઈ ફોન કરવાનું કીધું, કર્યું?
એ ના પાડી કે મારે તાટપત્રી નહીં.
હા?
હોવા.
આ તો વાત વાપર, એ તો ફેરથી જા, ફેરથી કઈ કે જસુભાઈ કીધું મારા બાપે.
હું તો આખો તો શરમમાં નહીં જવાનું જો.
હા.
તો આખો દા મને જોન તો મેલ મેલ કરો, તમારે જાવું જોઈએ નહીં.
એટલે વાત વાપર લે, આ હું હળીએ નહીં ચડી ગયો અત્યારે આ વાવાઝોડાના લીધે. આંબાલાલે આગાહી આલી, હું તો ગોથે ચડી ગયો હું.
હું તો કાકા નવી તાટપત્રી લાવી દો.
અરે પૈસા હોત તો લે આ બધાના ઘેર ટટનમાં મોકલો તને.
મારા ખાતામાં 2000 આયા ઈ.
હા?
હોવા.
2000 રૂપિયા આવે ને તાર ખાતા?
હોવા.
હા, તો વાત પર એ બેગની ચોપડી લેતા આય અને તાટપત્રી લાવીએ, કારણ કે આ ઘડીએ ને તળીએ જગુભા, પછી જેઠાઈ, પછી ઈથે અડે પોપટલાલ ને બધા મેના માર માર કરી ને કે તારા તો કશું કદી જિંદગીમાં કદી કોદારી કદી તાર્યું કશું હતું નહીં. ના તારા મેં પાવ જગુભાઈ મેનું ના માર્યું તાટપત્રીનું. એ તાટપત્રી લેવા જઈએ, લઈને આવીએ, આઈને ટોકીએ, ટોચીને પછી એ વાતથી ખમા અને મજા.
મજા.
લો હેડ.
જીજે 24ની બધે ચારે વાલા.